અકસ્માત નો મામલો ડીસીપી મંજી વંચારા નિવેદન ગત રાત્રે એક વાગ્યે અકસ્માત થયો હતો ત્રણ યુવતીઓ લગ્ન પ્રસંગ પૂર્ણ કરી જતી હતી દરમિયાન અભિષેક મોરેને અડફેટે લીધો હતો ઋષિકા સદનાની તની વિસ્મય પટેલ કારમાં હતા પ્રારંભિક તબક્કે નશો નો કર્યો હોવાનું લાગે છે થારના માલિક અંગે તપાસ ચાલુ છે યુવતી પાસે લાયસન્સ મળી આવ્યું છે ઋષિકા કોલેજ એનઆઈએસયુમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે ઘટના સમયના સીસીટીવી એકત્ર કરી રહ્યા છે જો કોઈ પણ પુરાવાનો નાશ થયો હશે તો એક્શન લઈશું આ કેસમાં મૃતકને યોગ્ય ન્યાય મળશે તે વાત નક્કી છે ડીસીપી ગઈકાલ રાત્રે લગભગ એકથી બેના ગાળા દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સન ફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિષિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ હોસ્પિટલમાં કરાવવામાં આવે છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સી દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એના બધા કાગળ એના જે બુક છે એને બધાની જે એ પણ ચેક કરવામાં આવ્યું છે કે આના મૂળ માલિક છે કોણ એના આધારે પછી જે મૂળ માલિક છે એનું પણ શું રોડ છે એમાં અમે તપાસ આગળ કરીશું આ લાયસન્સ એની ઉંમર વર્ષ ઓગણીસ છે અને બીજી કઈ બીજા કયા કયા એના ડ્રાઇવિંગની અંદરના કોઈ એવા બીજા કોઈ ફોલ્ટ હોય તો એની તપાસ પોલીસ કરી રહી છે લાયસન્સ મોડ્યુલની છે એની પાસે અન્ય જે યુક્તિઓ હતી એમનો કોઈ પરીક્ષણ કરવામાં આવ્યું હા ત્રણે ત્રણ યુક્તિઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો પણ જે ડ્રાઇવિંગ કરતી હતી એ મહિલાને અમે અટક કરેલી છે

સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં

એક થાર ગાડી છે એના મોટર વ્હીકલ વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન કરવા વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો હોય છે એના એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે